વૃન્દાવન મહાદેવ ખાતે શ્રાવણના છેલ્લા સોમવારે વિશેષ પૂજાનું આયોજન કરવામાં આવ્યું. આજરોજ તારીખ 2 સપ્ટેમ્બરના રોજ સવારે 9 કલાકે ખેરાલુના વૃન્દાવન મહાદેવ ખાતે આજે શ્રાવણ માસનો છેલ્લો સોમવાર અને છેલ્લો દિવસ હોવાથી વિશેષ પૂજાનું આયોજન કરી યજ્ઞ કરવામાં આવ્યો હતો. વૃન્દાવન મહાદેવ ખેરાલુમાં વિશેષ આસ્થાનું સ્થાન ધરાવતું પૌરાણિક મંદિર હોવાથી યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું છે, જેની પૂર્ણાહુતિ આજે સાંજે કરવામાં આવશે. સમગ્ર મહિના દરમિયાન અહીં હજારો લોકોએ દર્શન કર્યા હતા અને આઠમના દિવસે ભવ્ય લોકમેળો પણ ભરાયો હતો, જેમાં હજારોની સંખ્યામાં લોકો પોતાના પરિવાર સાથે પણ આવ્યા હતા. અહેવાલ જીગર મેવાડા, ખેરાલુ.
નમસ્કાર મિત્રો, નિર્ભય માર્ગ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે ખેરાલુથી થોડીક દૂર આવેલા વૃન્દાવન મહાદેવ ખાતે આપણે આવી પહોંચ્યા છે, જ્યાં શ્રાવણ માસ દરમિયાન શિવ ભક્તો મોટી સંખ્યામાં વૃન્દાવન મહાદેવના દર્શનનો લાભ લેતા હોય છે. ત્યારે આજે શ્રાવણ માસનો છેલ્લો સોમવાર છે અને અહીંયા વિશેષ પૂજાનું પણ આયોજન કરવામાં આવ્યું છે. તો આપ જોઈ શકો છો વિડીયોમાં તે વૃન્દાવન મહાદેવનું મંદિર આવેલું છે અને શ્રાવણ માસ દરમિયાન મોટી સંખ્યામાં દર્શનાર્થીઓ જે છે તે વૃન્દાવન મહાદેવનો લાભ લેતા અને આજે અહીંયા વિશેષ પૂજાનું જે આયોજન કરવામાં આવ્યું છે અને મંદિરના ઇતિહાસ વિશે આપણે મંદિરના ટ્રસ્ટી જોડે વાત કરીશું. શું નામ તમારું?
મારું નામ રાવલ પરીક્ષિતભાઈ ગણપતલાલ. મારું બીજું નામ છે જે નામે હું જાણીતો છું એ શંભુ રાવલ નામ છે મારું.
તો આજે વૃન્દાવન મહાદેવનું મંદિર આવેલું છે, તેના ઇતિહાસ વિશે થોડીક માહિતી આપશો?
ખેરાલુના ઉત્તરે આવેલું શ્રી વૃંદાવન મહાદેવ સ્વયંભૂ શિવલિંગ છે. આદિ અનાદિકાળથી એનો ઉલ્લેખ છે. સ્કંદ પુરાણમાં એનો ઉલ્લેખ કરેલો છે. સ્કંદ પુરાણ આશરે અત્યારે ઓછામાં ઓછા 7000 વર્ષ પહેલાં લખાયેલું ઋષિમુનિઓ દ્વારા એક આપણું પુરાણ છે અને એની અંદર શ્રી વૃંદાવન મહાદેવના મંદિરનો ઉલ્લેખ કરેલો છે. એટલે આદિ અનાદિકાળથી 10,000 વર્ષ પહેલાંનું આ સ્વયંભૂ શિવલિંગ છે, બરાબર. અને
શ્રાવણ માસ દરમિયાન વૃન્દાવન મહાદેવની કેટલી બીલીપત્ર અર્પણ કરે?
અહીંયા બ્રાહ્મણો દ્વારા દર સાલ શ્રાવણ માસની અંદર 1.25 લાખ બીલીનો સંકલ્પ કરવામાં આવે છે અને બીલી 1.25 લાખ દર સાલ શ્રાવણ મહિનામાં ચડાવવામાં આવે છે. અને શ્રાવણ મહિનાના અંતે છેલ્લા દિવસે અમાસે અહીંયા બ્રાહ્મણો દ્વારા લઘુરુદ્રનું આયોજન કરવામાં આવે છે. શિવજીનો જે મોટો યજ્ઞ કહેવાય છે એનું આયોજન કરવામાં આવે છે અને પ્રસાદનું આયોજન કરવામાં આવે છે. ખેરાલુના તપોધન બ્રાહ્મણો દ્વારા આ મંદિરનું ટ્રસ્ટ સંચાલન ચાલે છે અને એમની પૂજા સેવા બી ખેરાલુના તપોધન બ્રાહ્મણો દ્વારા ચાલે છે વર્ષોથી.